નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Maths by Parth YouTube channel પર. મિત્રો, છેલ્લે આપણે ગણિત વિષયમાં વાર્ષિક અસાઈમેન્ટમાં વિભાગ સીના 9 પ્રશ્નો જોયા હતા. હવે પછી આપણે વિભાગ સીના નેક્સ્ટ પ્રશ્ન પર જઈશું. એ પહેલાં જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારા બધા જ વિડીયો તમને વહેલી તકે મળે. જોઈએ આપણે વાર્ષિક પરિક્ષાલક્ષી અસાઈમેન્ટ. વિભાગ સીના 1થી 9 પ્રશ્નો અલગ અલગ પાર્ટમાં જોયા પછી આપણે વિભાગ સીનો 10મો પ્રશ્ન કે જેમાં આકૃતિ આપી છે અને એવું કીધું છે કે જો રેખા AB એ સીડી રેખાને સમાંતર છે, રેખા AB એ સીડીને સમાંતર છે, સીડી છે એ EFને સમાંતર છે અને વાય અને ઝેડ એ બંને 7:11ના પ્રમાણમાં છે, તો એક્સ, વાય અને ઝેડના માપ શોધો. એટલે કે આપણે એક્સ, વાય અને ઝેડના માપ ગોતવાના. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈએ છીએ કે ખૂણો વાય છે એ અને અહીંયા એક ખૂણો બનશે, આ બંને અભિકોણ થાય, એટલે કે જેટલો ખૂણો આ છે એટલો જ ખૂણો આ છે. એટલે જો આ ખૂણો મળી જાય તો આપણે એવું કહીએ કે આટલી જ કિંમત વાયની હશે. હવે વાય અને ઝેડ આપણને અહીં આપી દીધું છે, આપણે એનો જવાબ લખશું. અહીં AB સમાંતર સીડી અને સીડી સમાંતર EF. તેથી જો આ રેખા છે એ આને સમાંતર છે અને આ રેખા આને સમાંતર છે, તો આ બંને રેખા પણ એકબીજાને સમાંતર થાય, બરાબર? AB સમાંતર EF. હવે આપણને એવું આપ્યું છે કે વાય જેમ ઝેડ બરાબર 7:11, પરંતુ હવે જુઓ આ ખૂણો છે ઈ અને ઝેડ એ રેખાની એક જ તરફના, વાય અને ઝેડ એ રેખાની એક જ તરફના અંતઃકોણ છે, બરોબર? એટલે કે જો આ બંને છે એ રેખાની એક જ તરફના અંતઃકોણ છે, તેથી આ બંનેનો સરવાળો કેવો થશે? તો કે 180. ધારો કે વાય બરાબર 7x અને ઝેડ બરાબર 11x. કેમ એવું? તો કે આપણે અહીંયા પ્રમાણ આપી દીધું, તો મેં એવું ધાર્યું કે આ 7x છે અને આ 11x છે, તેથી વાય પ્લસ ઝેડ બરાબર 180. કારણ શું આપશું? તો કે રેખાની એક જ તરફના અંતઃકોણ, એક જ તરફના અંતઃકોણ.
હવે વાય બરાબર 7 એક્સ અને ઝેડ બરાબર 11 એક્સ બરાબર 180. 7 એક્સ અને 11 એક્સ સરવાળો કરીએ તો કેટલા મળે? 18 એક્સ બરાબર 180. 18 છે, બરાબરની પહેલી બાજુ જાય તો છેદમાં જાય, 18 દાન 180. તેથી એક્સ બરાબર કેટલા મળે? 10 મળે. બરાબર? એક્સ બરાબર 10 મળે આપણને. બરાબર? હવે આપણે ધારી લઈએ કે આપણે ધાર્યું હતું કે વાય બરાબર 7 એક્સ, તો 7ની કિંમત મૂકો, એક્સની કિંમત મૂકો તો કેટલા આવે? તો કે 7 દાન 70. અને વાય બરાબર ઝેડ બરાબર આપણે આવ્યું હતું 11 એક્સ બરાબર 11 ગુણ્યા 10 એટલે 110. બરાબર? આ કિંમત મળી ગઈ. વાયની કિંમત 70 અને ઝેડની કિંમત 110 મળી. હવે આપણે ગોતવાનું છે આકૃતિમાં બતાવ્યું એક્સ. હવે જો વિદ્યાર્થી મિત્રો, એક્સ અને આ ઝેડ જુઓ તો અહીંયા ઝેડ આકાર બને છે, એટલે એ બંને કેવા છે? યુગ્મ કોણો થયા. બરોબર? યુગ્મ કોણો. હવે એક એ થાય કે એક્સ અને ઝેડ યુગ્મ કોણ છે એટલે બંનેની કિંમત સમાન થાય, અથવા તમે એવું કરી શકો એક્સ અને વાય એ બંને રેખાની એક જ તરફના અંતઃકોણ છે, તેથી તેમનો સરવાળો 180 થાય, તો એ રીતે પણ એક્સ મળી જાય. તો આપણે યુગ્મ કોણની રીતે કરશું. જો એક્સ અને ઝેડ એ યુગ્મ કોણ છે, તેથી એક્સ બરાબર ઝેડ, તેથી એક્સ બરાબર ઝેડની કિંમત કેટલી છે? 110. તો આ ત્રણેય તમારી કિંમતો મળી ગઈ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એવું થાય કે અહીંયા એક્સ તો આપણે આકૃતિમાં જ આપેલો છે, એટલે તમે જો અહીંયા જ્યારે આપણે ધાર્યું હતું એક્સ, તો એની બદલે એ ધારી શકો, બી ધારી શકો અથવા તો સી ધારી શકો. બરોબર? એક્સની બદલે તમે શું ધારી શકો? એ, બી અથવા સી ધારી શકો. બરોબર? જો આપણે અહીંયા 7 એક્સ ધાર્યું હતું અહીંયા, એની બદલે તમે શું ધારી શકો? 7 એ. અને અહીંયા શું ધારી શકો? 11 એ. તો આગળ જતાં તમને જે અહીંયા કિંમતો મળી એક્સ, તો અહીંયા શું થઈ જશે? 7 એ વત્તા 11 એ બરાબર 180. આગળ જતાં એક્સની બદલે તમને શેની કિંમત મળશે? એની કિંમત મળે. અને આ એની કિંમત આપણે પછી કિંમતમાં મૂકી દઈએ. આ એક્સ એટલા માટે ધારવામાં તકલીફ પડે કારણ કે આપણે ઓલરેડી આપણે જે આકૃતિ છે એમાં એક એક્સ આપ્યું છે, એટલે તમે કદાચ કન્ફ્યુઝ થાવ તો તમે આ રીતે પણ ધારી શકો. બરાબર? પણ આપણે જવાબ છે એક્સ બરાબર કેટલા મળ્યા? 110, વાય બરાબર મળ્યા 70 અને ઝેડ બરાબર કેટલા મળ્યા? 110. બરાબર? આ તમારો જવાબ.
ત્યાર પછીનો 11મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા લખો. તમારે અલગ અલગ વ્યાખ્યાઓ લખવાની છે. પહેલી વ્યાખ્યા છે સમબાજુ ચતુષ્કોણ. તેની વ્યાખ્યા છે જે ચતુષ્કોણની દરેક બાજુઓના માપ એક સમાન હોય, બધી કેવી હોય? સરખા હોય. માપ સમાન લખો કે સરખા લખો, બે શબ્દ એક જ સરખો છે. જે ચતુષ્કોણની દરેક બાજુના માપ સરખા હોય અથવા સમાન હોય તે ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહે છે. ત્યાર પછીની બીજી વ્યાખ્યા છે વિદ્યાર્થી મિત્રો કે વર્તુળની જીવા કોને કહેવાય? તો કે વર્તુળ પર આવેલા કોઈ પણ બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. ત્યાર પછીની ત્રીજી વ્યાખ્યા, ચક્રીય ચતુષ્કોણ કોને કહે છે? જે ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ વર્તુળ પર આવેલા હોય તેવા ચતુષ્કોણને ચક્રીય ચતુષ્કોણ કહે છે. વિભાગ સીના 1થી 11 પ્રશ્નો અલગ અલગ વિભાગોમાં જોયા બાદ એક વિભાગ સીનો છેલ્લો પ્રશ્ન, 12મો પ્રશ્ન, જે એવું કહે છે કે સાબિત કરો કે ત્રિકોણની બે બાજુઓ જો સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ પણ સમાન હોય. આનું આપણે લખશું તો સૌથી પહેલાં આપણે જ્યારે સાબિતીવાળો દાખલો હોય તો સૌથી પહેલાં શું લખીએ? પક્ષ. કોઈ પણ ત્રિકોણ લઈ લેવાનો. આપણે ત્રિકોણ એબીસી લઈએ જેથી કરીને આપણે ગણતરીમાં ને એમાં અનુકૂળતા રહે. એબીસી ત્રિકોણ છે આપણા માટે સરળતા. ત્રિકોણ એબીસીમાં કોઈ પણ બે બાજુ સરખી લઉં છું હું. ત્રિકોણ એબીસીમાં એબી અને એસી એ બે બાજુ સમાન છે એવું આપણને આપ્યું છે કે બે બાજુઓ સમાન છે. હવે એની સામેના ખૂણા એ સમાન છે એવું સાબિત કરવાનું છે. સાબિત કરવા માટે આપણે શું લખીએ? સાધ્ય લખીએ. તો કે આ જે એબી છે એની સામેનો ખૂણો કયો થાય? તો કે ખૂણો સી. અને આ એસી છે એની સામેનો ખૂણો કયો થાય? ખૂણો બી. એ બે સરખા છે એવું આપણે સાબિત કરવાનું છે. હવે સાબિતી લઈએ તો સાબિતીમાં સૌથી પહેલાં જ આપણે શું કરશું? તો કે સૌથી પહેલાં આપણે આકૃતિ દોરશું. આકૃતિ હું દોરું છું, તમારે એ આકૃતિ જોવાની છે અને સેમ ટુ સેમ એવી આકૃતિ દોરવાની છે. કેમ? તો કે અહીંયા આપણે બે બાજુઓ એક સરખી દોરવાની છે, એટલે જેટલું માપ એબીનું છે એટલું જ માપ એસીનું. હું અહીંયા આકૃતિ મારી અનુકૂળતા પ્રમાણે દોરીશ, તમારે તમારી અનુકૂળતા પ્રમાણે, બહુ મોટી નહીં બહુ નાની નહીં, એવી આકૃતિ આપણે દોરીએ. જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિ દોરી છે એમાં એબીનું જેટલું માપ છે એટલું જ માપ એસીનું છે. અહીંયા જે ખૂણો બી બને છે, અહીંયા જે ખૂણો સી બને છે, એ બે એક સરખા છે એવું આપણે સાબિત કરવાનું છે. તમે આ એબીનું માપ અને એસીનું માપ એક સરખું જ રાખ્યું હશે એ જોઈ લેજો છે. હવે આપણે શું કરશું? અહીં આકૃતિ આપણે દોરી તો આપણે શું દોર્યું? તો કે અહીં ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે અને સાબિત શું કરવાનું છે? ખૂણો બી બરાબર ખૂણો સી સાબિત કરવાનું છે, સાબિત કરવાનું છે.
હવે એના માટે આપણે કંઈક ક્રિયા કરવી પડશે. શું ક્રિયા કરવી પડશે? તો કે ખૂણા એનો દ્વિભાજક, ખૂણા એનો દ્વિભાજક દોર્યો, બરાબર? ખૂણા એનો દ્વિભાજક કેમ દોરશું? તો કે જે ખૂણો એ આપ્યો છે, એકદમ ખૂણો, આ જે ખૂણો છે ને એની એકદમ વચ્ચેથી આપણે એક કિરણ દોરશું અને એવું કહેશું કે આ જે ખૂણો છે એના બે સરખા ભાગ કરે. બે સરખા ભાગ કરે એનો મતલબ એમ કે આખો ખૂણો હતો, અહીંયા એક ખૂણો બનશે, એટલો જ ખૂણો અહીંયા. મિત્રો, જો એક ખૂણાના બે સરખા ભાગ થાય એનો મતલબ એમ કે અહીંયા જેટલી કિંમત હશે એટલી જ કિંમત આ હશે, બરોબર? એટલે જો આપણે ખૂણા એનો દ્વિભાજક દોરીએ તો બે ત્રિકોણ રચાય. એટલે આપણે માની લઈએ કે અહીંયા ડી બિંદુએ એ કિરણ છેદે છે, બરોબર? ખૂણો એનો દ્વિભાજક દોર્યો જે રેખાખંડ બીસીને ડી બિંદુએ છેદે. તેથી હવે બે ત્રિકોણ રચાણા. જુઓ, ત્રિકોણ ADB અને ત્રિકોણ ADC રચાયા, બરોબર? હવે આપણે જોઈએ ત્રિકોણ ADB અને ત્રિકોણ ADC એ બે રચાયા. આપણે શું કામ રચ્યા? તો કે એમાં એક સંબંધ દર્શાવવાનો છે. કયો સંબંધ દર્શાવશું આપણે? તો કે સંબંધ દર્શાવશું આપણે સમરૂપતાનો, બરોબર? તો ADB અને ADC આ બેમાં શું થશે? તો કે આપણે આપેલું જ હતું કે AB અને AC તો સરખા જ છે. કેમ? તો કે આપણે કીધું હતું પક્ષ. પક્ષમાં આપણે એવું જ લખ્યું હતું. જો તમે પક્ષ યાદ કરો તો પક્ષમાં આપણે શું લખ્યું હતું? AB બરાબર AC, તો AB બરાબર AC. ત્યાર પછી ખૂણો BAD અને ખૂણો CAD, એટલે કે જો ખૂણો BAD આવડો ખૂણો અને ખૂણો CAD એ બંને સરખા છે. કારણ તો કે એ તો ખૂણા એનો દ્વિભાજક છે, ખૂણા એનો દ્વિભાજક છે, બરોબર? અને ત્યારબાદ બંને ત્રિકોણમાં એક બાજુ તો સામાન્ય છે. જુઓ તો AD આ બંને ત્રિકોણમાં છે. ત્રિકોણ ABDની અંદર AD આવે છે અને ત્રિકોણ ADCની અંદર AD આવે છે. તો આપણે હવે જો હવે આપણે બે ત્રણ રિલેશન જોયા, બાજુ, ખૂણો અને બાજુ. તેથી બા ખૂબા શરત મુજબ શું થશે? તો કે જે ત્રિકોણ આપણે બે રચ્યા હતા, કયો ત્રિકોણ? તો કે ત્રિકોણ DB અને ત્રિકોણ ADC એકબીજાને કેવા થશે? સમરૂપ. અને સમરૂપ થાય તો એના જે અનુકૂળ ખૂણા હોય કયા કયા? તો કે ABD ખૂણો અને ખૂણો ACD ખૂણો, આ બે કેવા થાય? એકબીજાને સરખા. પરંતુ આપણે તો કયા કયા ખૂણાની વાત છે? તો કે ખૂણો બી અને ખૂણો સી, જે આપણે સાબિત કરવાનું હતું. જો આપણે સાધ્યમાં લખ્યું હતું, સાધ્યમાં શું લખ્યું હતું કે આપણે સાબિત કરવાનું ખૂણો સી અને ખૂણો બી છે એ સરખા છે એવું આપણે સાબિત કરવાનું હતું, જે આપણે અહીંયા કરી દીધું છે. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? એક જોજો, અહીંયા ખૂણાની એક નિશાની આવશે.